રોધન સટ છે એ છે તમારા શેઠને રૂપિયા આલે આલે શાનના મજૂરી જોશો.
અને તો કરિયાણું આલ્યું છે તે હું એવું કરું તાણ કે પૈસા તો નહીં મળે કે કરિયાણું ભરી આલું છું હું તો કે તમારું લેવું તો લ્યો નકર કોઈ નાખી.
કરિયાણું આલ્યું છે તે મય મય કિલો કિલો દાળ આલી છે ને તેલ આલી છે, હું આલી છે કરિયાણામાં લ્યા? આ રોકડા પૈસા નહીં જોવું તહેવારોમાં
એ મારો શેઠ નહીં મોન તો હું એવું કરું તાણ? હું તો એ વખત ના પાડતો તો નહીં જોઉં મારે એ શેઠ નાઈ કોમ તો પણ હો ઘેર રખડતા રખડતા પેદા તો જોર આવે છે કી હું ના તાણ
તો હું કા મજૂરી જોઈ છે? હું કા મજૂરી જોઈ છે? આમાં માપમાં બોલ, પૈસા લાવ્યો નહીં ને પાછો દાદાગીરી કરી છે.
દાદાગીરી તમારું કા કરું? દાદા દાદાગીરી
તારો ભાઈ મરી જાય છોક ઢોકણી પોણી લઈ મરી જા. આ તહેવારોમાં આઠેમ આઠેમ કરવા રોકડા પૈસા નહીં જોવે, કરિયાણું લઈને આવી ગયા છે.
મરી ગયો ને તો બધા ખાજો. ના ના બીજા ખવડાવી છોકરા તમને રોટલા.
હા ધમકીઓ તો પછી
ના ના ધમકીઓ ધમકીઓ આલું છું તમારે શરમ આપી દો છોકરા કે મરી જાય તહેવારમાં આમ બોલતા બોલતા ખોદા દાડા દાડા.
તું હાથ વઠી કણા કળિયા કામ કરી છે જાય તારો શેઠ પૈસા આલે છે રોકડા કદી?
તે મજૂરી
જાણો જોવ તાણે મહિનામાં પંદર દાડો કરિયાણું ભરી આલે છે.
તે હું શેઠ છું.
હું શેઠ છું તે એ તો કહેવું પડે આપડે મજૂરી કરતા હોય તો.
હોગળી દબાવ જઈને હેડો દબાવ જઈને
ઊંધી વાતો કરી નહીં ને કે લાફા મેલા પડશે. હે ઊંધી વાતો કરી નહીં.
લે આ સહી વેસી મારો આ પેલું કરી આલું આટલું વેસી મારો લ્યો.
હેડો એ તમારે હા હરાય આલ્યું છે એ પાછા હમણાં છપ્પન પગ હમણાં ફુંગરશી ના હોય તો બીજો કોક શેઠ બદલી નાખો.
તાણ પૈસા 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 બસ.
શોભા રૂપિયો રૂપિયો અલગ
રૂપિયાની છો પથારી ગોળ કરી દો, આ રૂપિયા તો લડો છે.
રૂપિયો રૂપિયો વાપરવા ખાવા બિસ્કીટ.
ઓના એના એના બાપને શીખરવાના રખડતો કઈ ના છે ગોડાને.
અને ઘેર બોધી રાખતા તો સારું હતું બળ ધ્યાન હવે તો પૈસા દોથી તો આમ પૈસા દોથી તો ઝઘડા થાય છે મારે ને એક તો પૈસા પડો છે પણ હા વડા
નહીં રૂપિયો જા, ઓય રૂપિયા લડો છે નહીં ખબર પડતી હમણાં હાલ હમણાં તો જા.
લે લે ચાલ્યો પડા લે પકડ ચાલ લ્યો બધું એ છે ખાવા પડે પથરો છે નાખી દો.
તમારે ઘેર આવું છે.
મેઠાભાઈ
એટલે આવો ખાટો ભાઈ આવો. હા હા બોલે
ભેવી હોવાની શકું
ઓલે ભાઈ, આ જો કે પાડું છે તે બધું કૂતરો ને બૂતરો આવે છે તે ભાઈ હું બાર પાણી લાવું.
પોણી નહીં લાવવું અને ના હોય તો હાલો ગામમાં જઈને આવીએ.
હા ના ભાઈ, રવા દો ને, ગામમાં આપવું નહીં.
હા
આ પાડું એ પાછું ઓર રાખવાની છે અને નહીં આબુ, રવા દો ને યાર.
હેડો કાઈએ છીએ.
હવે રવા દો કે યાર, સમજો ને વાત ને હવે.
હા વાંધું જે થઈ ગયું એ થઈ ગયું, અને એ તો કુદરતના હાથમાં છે. અને તમારો હાળો તો એક નંબર એક નંબર માણસ હતો અને ભગવાનનો માણસ હતો. આપણા જઈએ એટલે ખરા ને ઈકણ એરિયા પહેરાનો પાથરી એટલો ઓનો કરતા કયો.
અરે મારો હાળો એટલે તો આમ આખું નોમ અલગ હતું એનું, અને કોમ એવો અને સંસ્કાર એવા. કદી અમે હાળો બને કદી કદી બોલવાનું નહીં થયું, બોલો. કદી કદી મારી જિંદગીમાં અમે બે જણા બોલ્યા નહીં, બોલો. આ શિકાર હું થઈ ગયું.
અને માણસ ભક્તિ લાઈનનો હતો એ સીધો, અને કહેવત નહીં કે કુદરત સીધા માણસ જ લઈ જાય.
સાચી વાત છે.
હવે ચિંતા કરશો નહીં. હોભળો, હવે અમારા આજે રોધન સર રોધ્યું છે ઘેર, ના હોય ને તો હું આલી દઉં છું.
હમ અરે રવા દો કે રોત આનું પાછું રવા દો.
ના ના, એની ના કોઈ ચિંતા કરતા.
અલે કોઈ રવા દો ને, તહેવાર પહેલો તહેવાર છે ને પછી ખોટું વાતો થાય પાછા કે
ના ના, એવું કશું ના હોય. અને તમારો હાળો તો આપણને અમોને લાગણી થાય છે. અમારે બછલીને જોવા જતા કે ત્યાં મારા ઓળખો તમારા હારાઈ ખરા ઓળખણની ઓળખણ કાઢીને બોલામાં સાપ આવવા લઈ જતા.
હમ ના વાત સાચી.
સારું હેડો, ચિંતા કરશો નહીં હો.
એ હારું.
હો.
તહેવારના દાડા પૈસા ના હાલે તો હું કા ખોટો કોમ જ હોય છે. ઘેર છોટી રા.
હો જીવ લે હો મારો, પૈસા પૈસા કરીને. ના ના
તારા જીવમાં શું છે? કોઈ ભલી વાર છે? છે છે
એ તો અમે જો. ના ના તમે જો
છે શું કાર છે?
હું થયું ડોહા?
કશું કરશો મા તાર
એ જોઈ છે તમારા રાજકુંવર કોમ તે ના લે એના શેઠને પૈસા. તહેવાર કરો અમે પેટા ફોડી.
તે ના લ્યા તો મુવા તહેવારના દાડો કે બખાડા કરો છો?
હા મરી જા કે શોખ ઓઘુર્યું પેલું ઓઘુર્યું મરી જા જા.
જોજે માં, આ જોજે આ પૈસા તો થી
તહેવારના દાડો થોડું સારું બોલો આમ.
આ પૈસા તો થી મહી નાખે છે મને.
થોડી એ લાજ શરમ છે કે નહીં? એક ના એક છોકરો છો.
સોલ્લા કર સોલ્લા કર, પૈસા નહીં તારો ભા હાનો હાનો તહેવાર કરે, પૈસા આલ્યા નહીં ના શેઠને.
સોલ્લા કરતે કરું એ. અરે મુવા પણ પેલા ડેરીનો આપણો વધારો આવે છે એમાં નહીં વાપરશું.
ઘરમાં પડે વાપરો તે તાર રાજકુમારને કશું કેવું નહીં. લે
પણ એ મજૂરી કરે છે, શિયો નહીં કરતો મજૂરી? એમના હું કહેવાના દા બખાડા કરો છો?
કાપી નાખ
કાપી નાખ્યું તે.
ગો ગોઘળો.
શાંતિથી બે હું રોધું છું, બસ ખાઈ લ્યો.
માં તારે જે કેવું કહી દે ને તો આડો અવળું કરે તહેવારમાં તો કહેતો ના તમે મને.
મને ખબર છે તારી પોસી હેશે પાપડની બાગલ્યા.
નહીં રે આપણે કશું નહીં.
હાકો ના ના બતાવું એક દાડો હાકો તમે તમે
આવો બખાડા કર્યા આગળ રવા દો. કશું બતાવું નહીં, બધું બની જશે, ખાલી પોતા બાકી છે.
બતાયા
તે ના તો ખાઈ લે ને, ગરમ ગરમ પોતા બની આલ તે એ ખાઈ લે ભેગા.
ખવરાય ને લઈ જઈને ખવરાય જા એટલે હોશ થાય.
લેજો માં, મને આલો ખાવા
અમે તો ખાધું.
ચાલશે નહીં પડે.
શોખ નોકરી જતો રહે કંપની તે મહિના પગાર તો પડે. આ કળિયા કોમ કરી કરીને તો કોઈ સાર નહીં આવે. હાલો લાજ શરમ વગરનો ખાવા પી ગયો ઘરમાં.
હેડો કોમ હેડો કો, બેઠા બેઠા બખાડા કર્યા વગર.
હાય નરિયા હા હારો બધા પત્ર બદલાવાના પૈસા નહીં બોલો.
લ્યા શંકરભાઈ, કશું બજાર જીયા?
હો ખાટાભાઈ, ઓવા રોધન સટનું હટાઈનું લઈ આવ્યો.
હા, તહેવાર ખરો કા?
હા, એટલે લઈ આવ્યો.
ઓહો, ના લાવવું પડે ને ભાઈ.
હા, એટલે છોકરો બોકરો બનાવીને ખોય કે જે ખાવું હોય.
પૂરીઓ છે, ભજીયો છે, ફાફડા છે, એ બધું લાયા છો કા?
હો, લાયો બધું હટાયું.
ઓ અમાર તો કાલનું લાયા છીએ, તો એ છોકરાને બૈરીઓ બધું બનાવું.
કીધું તમે લાયા? હા, બરોબર બરોબર.
અને હું તો કીધું કે તમે વળો બનાવજો બાજરીનો.
બધું બનાવું છે બધું.
અને હોબળો, આજ તો ઘેર છો કે?
હા હો, આજ તો ઘેર જ છું.
હવે થોડું કોમ છે કે સેવાનું, એટલે હું તમને ઘેર આવું છું.
હા, એવું હોય તો અત્યારે કયો,
અરે આપણે તમારે ઘેર આવું સ્પેશિયલ કે હો.
કોઈ ઇમરજન્સી હોય તો કયો પાછા.
ના ના ભાઈ હો.
હા હા, ફરતા હેડો તને તહેવારનું.
હા હા હો.
હવારોનો બસ થેપલો બનાય બનાય, એ તારા છોકરાને ખવરાય. હું તો ખાધું,
એ ખાવું અમે તો ના ખાવું તો જો હતી મોહણીઓ.
લેજો
તું ફાટી પડ કિલ્યા.
ચાખો લ્યો.
એને ખવરાય કે ગડબોરાને મોય બે હારે છે, એને ખવરાય એ સાક્ષે. મને શું
એ તો ખાય જ છે, પણ તમે ચાખો પાસ કહેતા ના કે આવું બનાવે છે ને તેવું બનાવે. જબ્બર ખોમિયો કાઢો છો, રોધીન રોધી ખવડાવશું એટલે.
શું સાર છે એ તો દેખાવમાં ખબર પડી જાય લી.
પણ આટલો અસલ ગોળ તો બનાવ્યો છે.
આ બાળી કુટ્યો છે ને,
એ હવા દે, એ હવા દે છે, નહીં કોઈ માર હવા દે મને દે લાય ઘરમાં.
તું ખાઈ જા. ના ના બધું તું ખાઈ જા.
એ જો બાજુ
બસ આમ લ્યો.
રૂપિયો તો લાયો નહીં ને.
ગોમમાં માટી હો છો.
લાય, એ તો હું તો બસ ખાઉં છું. પેલા કૂતરા નાખ્યા દે પેલા,
આ આવ્યું શેરડી પેનમાં ચાટમાં લઈ જાઓ.
એને ઘરમાં ખવડાય પેલા ટીનિયા ભેળો બે હાથ. આવ આવો, ઉભો રહો ઉભો રહો. તમન તો તમન કોણ ખવડાવે? હા, રોધન છઠના દાડા અમે તો હારું હારું બનાવીને ખાઈએ છીએ. મારા હેરો ને ગોરસો તમાર જેવો જ છે. રમાટ કોનું કોમ તો કરે પણ
ચોપા ખાવાના ખાવાનું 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 ભજીયા લાયા, બોલ લાયા ખાવાના
આ ગોડા છોથી આયો. આ તો કૂતરાનું છે, કૂતરાનું છે લ્યા.
ખાવાના ખાવાનું ખાવાનું
હા ખા
ખાવાનું
લે ને તક લે, કૂતરા ખા લે ખા. કૂતરાનું છે પણ તું ખા લે. તું એ કૂતરો જેવો છે કે? હાલો હાલો ગોડા હાળા મરી દા કે લે.
ખાવાના ભજીયા ભજીયા ભજીયા
આ તારું આ કૂતરાનું છે હું હાળા લે.
ભજીયા ભજીયા
દાક ન કમળા હાલમાં આ નાચું ખાઈ દા.
ઘેર ખાવ ભજીયા ખાવ છે ભજીયા
તને તો પેલી સાઠમાંની ખવડાવું હતું પણ આમાં તું આવી ગયો ડાયરેક્ટ હોય કણ.
ઘેર આવું ઘેર
આ પર્યું ખા ઢેલવાળી.
ભજીયા ગોળ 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 ભજીયા રાજાનું
તારા બાપને ક્યાંક બનાવે.
ભજીયા. અને પેલું શું કે વરું જેવું આવે ને વરું ખાવાનું બાજુ માં
હારો ગોડો છે પણ બધી આઈટમ યાદ રાખે. તારો ગોડો છે પણ
માં બનાવતી માં બનાવતી પણ ખાવ
લે ખા ખા, હાથ બગાડ્યો કૂતરોનું ખાઈ જા.
ખાવ બીજું આવ ભજીયા ખા. તો ભજીયા ખા ખા ભજીયા ખા ભજીયા ભજીયા
જેન આવતો બે
ભજીયા ખા.
અલ્યા આ શું જઈશ અલ્યા તાળું વાખીન? આ અટાણું ને બટાણું લાવે છું ને હમણાં બહાર મેલો તો હમણાં હાલ કૂતરો આવશે. નાના ખબર જ પડતી નહીં ની નાના હન મેલી મેલ ભાઈ લોક મારી મારી નાહી જ શિખર શિયા હેતરમાં જઈએ છે.
અલે હા શંકરભાઈ,
અલ્યા હાલ તો ગમમાં જતા હતા.
ભાઈ ગામમાં ગયો તો પણ વલ્લા કોઈ બેઠું જ નતું બોકડા ઉપર, તે પછી પાછો આવતો રહ્યો.
હું એ ફરતો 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 હાલ ઘેર આવ્યો.
હા
પેણે વસી સા મેલી હતી કા તે સા બા પીને આવ્યો શાંતિથી.
વાહ વાહ વાહ,
બેહો.
તો એલો તમારે તો જબરો જ હો ભાઈ, લેબડા ને બેબડા.
હા હા કીધું તમે પેલી ખોનજી વાત કહેતા હતા એ.
હે અલે ખોંજી તો કોઈ નથી.
હા ઓ હા
હવે આપણા તહેવાર આયા કા, આપણા ગામમાં બધાની સેવા કરવાની છે.
વાત સાચી ખાટા ભાઈ, પણ ગોમમાં પેલા ગોડાની હેરાન કરે છે એનું કોક કરો તમે.
કોણ
ગોમમાં આપણા મેઠાભાઈ છોકરો નહીં બોલો?
બલ્યો?
ઓવ તે આ પેલો શેહો નહીં શેહો, હા એનો કૂતરાનું એઠું ખવડાવે છે તાણ સાટનું
ઓવ હવે ટ્રેક્ટર વાળો. હા શેહલો, સાચું કે તો ખોટું બોલો તો?
તાણ. અરે મારી ઓશે જોયું છે હું હું વાત કરો છો?
ચિંતા કરશો ને, એ જે મેઠાભાઈ નો એના થોડું મગજ ઓછું છે અને એના ચહેલાને બધું આર્ય કરાય જ નહીં. અને કૂતરોનું હેઠું યાર તહેવારના દાડા લાય ખરું ના લાય.
ના હા હું એમ કઉ છું ના લાય.
અને આપણે શંકરભાઈ એ તો મેઠોભાઈ આ છોકરા માટે તો ઘણું રોધી એવા છે, પણ ઈવન થોડું એક મરણ થઈ ગયું છે. હા હરીમો ઈવન હાળો મરી જશે કે એટલે નહીં બનાવતા.
અને શેલાને પેલો તો બાપરો ગોડો છે પણ એ હાટો ગોડો થઈ જાય છે.
કશો નહીં, હવે કહીએ ના ચાલે ને, આ હેરાન કરે થોડું ચાલે.
લ્યો વાત સાચી છે. લ્યો
ટીણિયા કોની લાકડી કેટલા રહ્યો?
હા ફક્ત લાવું છું. લ્યો
કુવા ભરવા ગયો તો
અલ્યા શિવભાઈ રવા દે ને, હું જઉં મારા ઘેર પાછું કોઈ સર નહીં.
ત્યાં બેહો કે
લ્યો મેડમ આવો.
ઓ
તહેવારના દાડા તો બેહો. આ તો હું કોમ કરશો ઘેર?
અરે પેલો છોકરો નહીં ઘેર. અરે
ટીણિયા
હા
પછી હેતમ છે.
તાર માને કે પેલો થેપલો પડ્યો થોડા ગોટાની લાયા મેઠા ભાઈ ખવરાઈએ.
અલે રવા દો કે નહીં ખાવા લ્યા. એ રવા દે એ છોકરા, એ એ છોકરા મારે વાતો પણ નહીં ખાવું, રવા દે.
લ્યા ખોક યાર, તમારા પાછું તમારા રોજુ નહીં હોય કે?
ઓય યાર આ પહેલો તહેવાર ખરો કે મારા હાળાનો એટલે યાર.
એસિડિટી
ના, હા, ઓ એટલે યાર કોમ તો ખાઈએ, ઘેર બનાવો તમે હું તો, પણ આ પાછું મારે મારા હાળો ઓફ થઈ ગયા છે કે એટલે પહેલો તહેવાર છે એટલે.
આ મેઠા ભાઈ.
અને હોભળો, આ તમારા બલાને પછી ના હોય તો આ તહેવાર પૂરા થાય કા, એટલે હોભળો દવાખાને લઈ જઈએ, હારા દવાખાને શોખ બતાવીએ.
હમ હા, અરે ભાઈ મુએ દવાઓ કરાઈ કરાઈને કંટાળ્યો છું. છો સારું દવાખાનો છોકરા ચોક.
બાપરો ખરેખર
પાટણ લઈ જાઓ, પાટણ.
હા
બલાન તો હું જોઉં ને તો મારો તો જીવ બળી જાય છે.
હા હા,
વાપર્યું મેડમ? પાટણ લઈ જાઓ, પાટણ.
એ સારું દવાખાનું.
કરંટ હાલશે એટલે કમ્પ્લીટ થઈ જાવ.
આ તે આ આઠેમ પછી હળો ને તહેવાર તો એટલે વળી તમે હંગાતી આવતા હોય તો સારું વળી.
હું આવ્યો હંગાતી તે આ તમારા છોકરાને જોઈને મને યાર જીવ બળી જાય છે.
હા,
બલો યાર ઘણો સીધો છે, પણ આ થોડી ભગવાનને ખોમી મેલી છે. આ બલાને તમારા એ આ દુઃખ કેટલાથી થયું?
એ રહ્યો અમારે પેલી સાયકલ હતી ને એ લઈને જતો હતો, રોડ પર પડી ગયો, પાછલું મગજ વાગ્યું ને ત્યારથી એને થોડી તકલીફ થઈ ગઈ છે.
હા, દયા આવે છે યાર, હું આ બલાને જોઉં છું.
એ ખોટી ખોટી હાર પણ લેશો નહીં તમે નાના. મેઠું મેઠું તો જબ્બર બોલો છો તમે તો.
આવો.
લે શંકરભાઈ આવો, લ્યો, લ્યો,
અલ્યા આવો આવો ખાટા ભાઈ,
આયા ને
લ્યો.
આવો.
બેહો બેહો,
હા આવો, આ બાજુ બેહો.
ના, આ વાત બરાબર છે.
લે શંકરભાઈ આવો.
લ્યો પાણી
બધા એક બાદ બેસજો,
આયા
લ્યો.
આ બાદ બેહો કે યાર, પણ વજન વધી જાય એ બાત તો લોચો પડશે.
ના, આ બાજ બરોબર છું. કશું ના વધે વધન.
પાણી પાણી પીવો લે.
લે તમે બે આવો ને હું જઉં. લે ભાઈ મારે થોડું કોમ.
અલ્યા બે હક જવાય છે.
અરે મેઠાભાઈ બે હક શું જવું છે તમારે?
અરે મારે એ તમે પાછું હજી સાર લેવા જવાનું છે. આ તમારા ભાભી પાસે એકલી છે ને, પેલો બલ્યાનું ઠેકોણ નહીં.
અમુ હો હું જોઈ રહ્યા વગર કોક આવે કે સામે લવાન કરો,
વાત સાચી છે કીધું. લોકો આગળ તો
ઉકળા સજા.
ઉકળી જો
તાન.
લોકો આગળ તો માણસ સારો બહુ થાય છે મેઠાભાઈ.
લ્યો ગાડી. હા ઓણા તો આ બલાની વાત છે, કીધું આ તહેવાર પટી કા એટલે દવાખાને શોખ હારા દવાખાને બતાવી આવીએ તો તૈયાર થઈ જાય ને યાર.
ઓહો, એટલે એ તો વાત ચાલતી તમારે. એટલે છે ભાઈ કે હું હંગાથી આવ્યો, હું કહું સારું વળી મારા છોકરાને સારું, તમે તમારું સારું થઈ ગયું.
હા,
હું કહું હંગાથી આવશો તો તમારે ઘણું છે ને મારતો.
પીવાનો છોકરાને યાર જોવું ને મને બલાને મને જીવ બળી જાય.
દયા તો તી જોણ છું લ્યા. હા,
દયા તો મને બધી ખબર છે શિવભાઈ, તમે શેવી દયા કરો છો એના ઉપર.
તેદાર દયા જોણતો તો ને, મને આ વ્યક્તિને બધું કીધું છે.
એટલે હું કાં હું છે તહેવાર ના હું કાં બગાડો છે?
ખાટિયા તહેવારના દાડા દોતના પછેડ જો તને કહું,
હમણાં બે સોળે તો દોત બહાર આવી જાય.
એ સ્વાજી મોની
એટલે
એ
એ વાત સાચી છે મેઠાભાઈ, ઉભા રહો તમે,
આઈ શું લે? એટલે હું સલે યાર.
મારા ઘેર આવીને મને
હાલ ઉભા રહો.
અલે શેવું ભાઈ હું કાં બોલો છો યાર?
ધમકી આલે છે લ્યા.
ખાટાભા હું છે તમે શું બોલો બાપા?
તાણે
મેઠાભાઈ હોભળો મારી વાત. આ વાત હોભળજો ને તમે ઓન લાફા મિલશો આ ગોડાને.
ના લે.
ખાટાભા, તમારે જે પૈસા માગતા હોય ને, કોઈ માગતા હોય તો કહી દો. એટલે લાફા મેં કઈ વાતો ના કરો પાછા, એ તમે ના મતતા પાછા.
અરે ભાઈ મારા હું કાં લાફા મેલવા પડે ભાઈ?
ખાટા માપમાં રહ ખાટા,
હોભળ બેટા, આ તારો બાપો રહ્યો ને, એ આવાના છોકરાને પેલી કૂતરાની સાટમાંથી કૂતરોના હેઠું ખવડાવતો હતો. આ તારો બાપ.
ઓ કેસ યાર.
હા હા, બેઠો એ
હા વાત સાચી છે, મી જોયો છે,
ખોટી ખોટી વાતો કરશે નહીં, એમને ખોટી ખોટી વાતો કરે નહીં.
આ વ્યક્તિને ભાળ્યું છે. પૂછો એ વ્યક્તિને
અ
મી ભાળ્યો છે. ના મોનાતું હોય તો બોલાવો બલાને.
દયાવાન માણસ છું.
બોલાવો છે.
હાલે શિવભાઈ.
બોલ્યા શું?
હા શું બોલો, હા શું બોલું છે કે નહીં?
કોલર છોડ, કોલર છોડ, ઇજ્જતથી વાત કરવાની જો તને કહું.
કોલો મૂકી દેજો. આ વાત સાચી બાપા? તમને પૂછું છું, આ વાત સાચી છે? આપણા ઘેર આવી આ માણસ આટલું કઈ જ હોય છે, આપણને દબાઈ જ હોય છે, આ વાત સાચી છે?
એ તો ટીના હવારે પેલું નતું લઈને જો કૂતરો લે નાખવા
હા તે
બલ્યો આવ્યો તો એને પછી ખવડાવી.
એટલે સાઠમાં ખબર આવ્યું?
લે થાળી મોની ખવડાવી તું
શરમ આપી જુઓ, શરમ આપી જુઓ તમને. તમે બાપ છો ને મારા, તમારા છોકરો થઈને મને આમ બે શબ્દ તો મને કહેવા પડશે. ઘરમાં મને તો હરખી રીતે જપ્પા નહીં દેતા, પણ આ ગામમાં તો છોકરાનું કઈ હેરાન કરો છો ને આ બધા આ વિચારો શોધી લાયા છો આવા આ બધા તમે.
તો માગતો તો તે ખવડાવી.
ઓ ભણ, તારા ઘેર લાવી અને છોકરાને ખવડાવ્યું હોય તો કેટલું સારું લાગે.
હમ
હા, એટલે તું એને કૂતરો સમજતો તો લે
વાટમાં ભેગો થઈ ગયો તે વાટમાં ખવડાવી દીધું કે
બળજા
એ બાપડાનું મગજ એવું છે એટલે કોઈ એનો દુરુપયોગ કરવાનો.
કે.
મારો છોકરો જોઈ રહ્યો છે ને ગોધા ના ગાલે, મારી થોડી તો ઇજ્જત છે.
હા,
ખાલી કૂતરાને સાઠમાંની ખવડાવી છે, બાકી કોઈ સમજી ગયો
આટાભાઈ, હવે અંત આવ્યો હળહળતું કર્યું ગાયો. હા, હવે એ કદી જિંદગીમાં તારા પગ તારા બાણા ના મેલું લે, કદી ના મેલું મારા છોકરાને.
ભાઈ ભૂલ થઈ ગઈ. અરે હોભળો ખરા, પણ ભૂલ થઈ ગઈ લ્યા.
એ એ તમે હોય આયા તરત ખબર પડી જાય. એ તો સાયર ગાડા હતા, અમન તું પેલા કૂતરાની સાઠ નો પોય એવો માણસ છે.
તાણે
લેવડો શંકરભાઈ,
પણ ચા નહીં પીવી?
બે હક લ્યા,
બસ સીધો. જય માતાજી.
હા
હો.
બે હો લ્યા.
કોઈ હોભળ્યું કોઈ હોભળ્યું જ નહીં.
ના, મન કો સંભળો નહીં.
માં તું એ તાણ છે ઘરમાં શું કરે છે? આ બધું બાફ્યું છે.
હું બાફી અને
આ પેલા ઠપકો હાલવા આવ્યા હતા, પેલા મેઠાપા છોકરાનું પેલા સાટમાંની કૂતરાના સાટમાંથી રોટલા ખવડાવી બેઠા.
ગયડા તો સીધી નાખું ને એવી દાજ આવે છે.
ઘરમાં મને
લગાડો સુધરો સુધરો, ગયડા થયા ઠાઠરીમ જવા થયા. આખી જિંદગી મને તો હેરાન કરીશ, પણ ગોમનો જણાન તો રવા દે સુખીથી.
આ મને શું કરે છે ઘરમાં?
અરે એમ શરમ આપી જો, માણસો કૂતરાના રોટલા તમે માણસો ખવડાવો છો.
લ્યા ભૂલ થઈ જઈ, પણ હું એકની એક વાત આમ કે કે કરશો છો હેડો
એક ને એક વાત નહીં, હમણાં હાલ હમણાં બાપ થાય બે લબો છો છોકી દઉં હું તો મારતે.
લે માર
આ ટીરિયા કદી ના સુધરા આખી,
ના ના, મને હમું દે ઘરમાં હરખી જપ્પા નહીં દેતા, હું મજૂરી કરું તો હરખી જપ્પા નહીં દેતા.
ભૂલ.
આ કદી ના સુધરા. આ તો ગયડો આમ જન્મે ને તનથી આવો જ છે. આપણે હજી ના વાદે બખા નહીં કરવા તેરા
તમે તો મારું ગોળિયું એકડવા આવ્યો કે તમને ખબર હવે હું જન્મ્યો તાણે એવો હતો.
કરો તમારે જમ કરવું એમ.
એ તું રૂપિયા લઈ આય જા.
હવે આલું છું બે રૂપિયા આ લાઈ લાઈને આલું છું, જૂઠું બોલો છો ને?
અરે શેરા જેવા તો તારા બાલ છે ને, તું મને સલાહ હાલવા આવ્યો છે.
જો બાપા મહેરબાની કરી સુધરી જાઓ, કા ખોટા આબરૂ કાઢો ઘર નહીં ના આ પેલું કરો છો બધા છોકરાને બાપવાનું
હા
પેઠું ખવડાવો છો.
હા દોનેશ્વરી થઈ જજે તું.
લાવો છે લે, કોક મેલું છૂટતું હશે.
હા, આખા ગોમના આયા ગોદા ગાલી ગયા. વાત તો આમ તો કાયદેસર હાજી જ છે ને. કૂતરોન ભાગનું કૂતરોન નાખવું પડે ને ગોડા હોય એને હેરાન ના કરતા, બરોબર? વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારા જેવા મગજ ના ફરે ના હતા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.